કે પરિવર્તન ની સભા માં અમારા આદિવાસી સમાજ નસવારી હોય કવાટ હોય ઉદીપુર માં થોડું પરિવર્તન આવે અને જારો થી આપણે પરિવર્તન લાવીએ એવા આપણા સાથે શબ્દો થી એકવાર જોર દે તાળી પારો આપણી એનર્જી ઓછી નહીં થવા દો મિત્રો મિત્રો આપણે એક પહેલા આપણે જોરદાર નારો લગાવી દઈએ આપણે સાહેબ જે આપણા વચ્ચે પધાર્યા છે એ માટે એમને લાગુ જોઈએ કે અહીંયા આજુબાજુમાં ભાજપ અને કોંગ્રેસના પણ ઘણા બધા નેતાઓ આવ્યા હશે એ લોકોએ એ મોકલે હશે સોશિયલ મીડિયા વાળાને કે ભાઈ ફોટા પાડી લઈ આવજે વિડિયો વિડિયો ઉતારી લાવજે અહીં બેઠા છે કે બરાબર છે નારા બારા લગાવે છે કે પછી એમ જ બેઠા છે તે તો બોલો બે હાથ ની મુઠ્ઠી વાળ લેજો હા બરાબર લાગુ જો અહીંયા ગાડી તમે બધા બેઠા છો ભાઈ ના સમર્થન માં બોલો જય આદિવાસી

અહીંયા સાથે આજે જોડાયા એવા રાજેશભાઈ રાઠવા રંજનભાઈ તડવી તેમજ સરપંચ શ્રીઓ સરપંચશ્રીઓ શ્રીઓ અને આજુબાજુ ગામમાંથી પધારેલ અમારા યુવા સાથી મિત્રો ભાઈઓ બહેનો નો અમે આજ રોજ આમ આદમી પાર્ટી પરિવાર તરફથી આપ સર્વેનો અમે દિલથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ મિત્રો અહીંયા ઘરે ખરેખર દેખાઈ રહ્યું છે કે આજે કવાટની જનતા ખરેખર પરિવર્તન ઈચ્છી રહી છે ઈચ્છી રહી છે ને આપણે પરિવર્તન લાવવાનું છે ને બદલાવ લાવવાનું છે ને આ તમારું જે જુનૂન

આ ભાજપ અને કોંગ્રેસના તમે જોતા હશો આજે ઉંમરધામ થી સમગ્ર અંબાજી સુધી એ લોકો કોઈ પણ ધારાસભ્ય હોય સાંસદ સભ્ય હોય કે કોઈને એમના નવા નવા પદ આપી દીધા હોય નવા નવા હોદ્દાઓ આપી દીધા હોય એ કુતરાઓ આજકાલ બહુ ફસે છે એ કુતરાઓને અહીંયા તમે જોતા હશો એ લોકો આજે ઉમરગામ થી અંબાજી સુધી એમને ફસવાનું ચાલુ કરી દીધું છે પણ આ તો જંગલ નો ટાઈગર છે ટાઈગર આ કૂતરાઓ હોય કે પોપટ હોય કે વાંદરાઓ હોય એમનાથી કઈ ફરક પડવાનો નથી આજે તમે વિચાર કરો આટલી બધી શિયાળાની ઠંડી લાગે છે પણ તેમ છતાં ભાજપના અને કોંગ્રેસના નેતાઓની આ એક ધારાસભ્ય બધી ઠંડી ઉડાવી દીધી છે આજે એ લોકો ગામે સભાઓ કરતા થઈ ગયા છે આજે ચૈતરભાઈ ની જ્યાં સભાઓની જાહેરાત થાય તેના ચાર પાંચ દિવસ પહેલા એ હમણાં ઢોલ નગારા લઈને નીકળી પડ્યા છે જોયા છે ને તમે આ પાંચ પાંચ વર્ષથી કોઈ દિવસ આપણા તાલુકાનો સદસ્ય જોવા નતો મળતો કોઈ દિવસ આપણને જિલ્લાનો સદસ્ય જોવા નતો મળતો કોઈ દિવસ ધારાસભ્ય જોવા નતો મળતો કે કોઈ દિવસ સાંસદ સભ્ય જોવા નતો મળતો આજે તે લોકો નાચતા કૂદતા થઈ ગયા છે તે લોકો નાચતા કૂદતા તો થઈ ગયા છે પણ સાથે સાથે તે લોકો ચૈતરભાઈના ગુણધર ગાતા થઈ ગયા છે આજે તમે જો આજે એમની જેટલી પણ સભાઓ થાય છે જેટલી પણ મીટિંગો થાય છે જેટલા પણ કાર્યક્રમો થાય છે એ લોકો વિકાસ ની વાત નથી કરતા બરાબર એ લોકો વિકાસ વાત નથી કરતા કે અમે અમારા આદિવાસી સમાજ માટે શું કર્યું અમે બીજા સમાજ માટે શું કર્યું અમે કેટલી કેટલી યોજનાઓ એ કરી એ લોકો રાત દિવસ ચાર પાંચ દિવસ પહેલા જાહેરાત કરી દે કે અમારે કવાટ માં કાર્યક્રમ કરવો છે અમારે છોટા ઉદેપુર માં કાર્યક્રમ કરવો છે અમારે દાહોદ માં કાર્યક્રમ કરવો છે અમારે સોનગઢ વિયારા માં કાર્યક્રમ કરવો છે તો ત્યાં ગાડી જે કાર્યક્રમો કરે ત્યાં પહેલા આ ભાજપ ની જે આ નારંગી ગેંગ એ તૈયાર કરી રહી છે કે ચૈતરભાઈ માટે મારે સ્ટેજ પર આવીને શું બોલવું છે મારે ચૈતરભાઈ માટે સ્ટેજ પર આવીને શું બોલવું છે આ ચૈતરભાઈ તો હિન્દુ વિરોધી છે

બે હજાર ચાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી રાખજો જે લોકો વિધાનસભામાં બેઠા છે આદિવાસી ના જે જન્મ પ્રમાણપત્ર પર તમે જે બેઠા તમારી ખુરશી પણ આ સમગ્ર આદિવાસી વિસ્તારમાંથી છીનવાઈ જશે મિત્રો આપણે જાગવું પડશે આજે બે હાજર બાવીસ થી આ ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવા આજે ધારાસભ્ય બન્યા છે એ રાત દિવસ ઉમરગામથી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતના પ્રશ્નો ઉઠાવે છે આજે તમે દરેક સોશિયલ મીડિયામાં જોઈ લો એ ઇન્સ્ટાગ્રામ હોય યુટ્યુબ હોય ફેસબુક હોય વોટ્સઅપ હોય આજે દરેક જગ્યાએ ચૈતરભાઈ વસાવા આજે દરેક સમાજના પ્રશ્નો ઉઠાવે છે આ ભારતીય જનતા પાર્ટીની આ નારંગી ગેંગ એ ફક્ત ખુરશી પર બેસી અને એ ફક્ત તમાશા જોઈ રહી છે એ ફક્ત આપણા આદિવાસી વિસ્તારમાં જે કરોડો રૂપિયાનો જે બજેટ આવે છે એના રૂપિયે એ લોકો આ તાગડ ધીમના કરી રહ્યા છે એ લોકો વિકાસના નામે એ લોકો આપણી કરોડો રૂપિયાની આ ગ્રાન્ટો વાપરી રહ્યા છે પણ મિત્રો આપણે જાગૃત પડશે આજે આ કોવાટ હોય કે સમગ્ર છોટા ઉદયપુર જિલ્લામાં આજે તમે જોઈ લો આજે જેટલા લોકોનો એક્સિડન્ટ થાય છે એ લોકોને હાર્ટ એટેક આવે છે એ લોકોને કોઈ પણ જાતની ગંભીર બીમારી થાય આપણે તમામ લોકોને આપણે બરોડા લઈ જવા પડે છે લઈ જવા પડે છે ને અને જેટલા લોકો આપણે બરોડા લઈ જઈએ છીએ એ ફક્ત છોટા ઉદેપુર ના હોય नर्मदाના હોય કે બરોડા જિલ્લાના હોય કે સમગ્ર ટ્રાઇબલ વિસ્તારના હોય આ એ લોકો આપણે જે હોસ્પિટલોમાં લઈ જઈએ છીએ એમાંથી નેવું ટકા લોકો એક્સપાયર થઈને આવે છે આપણે ફક્ત એ લોકોને અહીંયા ગરી અંતિમ ક્રિયાજ કરવી પડે છે એ લોકો માટે આપણે લાકડા તૈયાર રાખવા પડે છે આ ભારતીય જનતા પાર્ટીની જે નારંગી ગેંગ છે એ નારંગી ગેંગ મોટા મોટા વાયદાઓ કરે છે મોટા મોટા તાયફાઓ કરે છે આપણને 5 5 10 10 લાખ રૂપિયાના આયુષ્યમાન કાર્ડ આપ્યા છે એ કારો કોઈ જગ્યાએ ચાલે છે ખરા અહીંયા ચાલે છે એટલે મિત્રો તમારે બધાએ જાગવું પડશે આજે ચૈતર ભાઈ એકલા છે આવનારા દિવસોમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવે છે આપણે આવનારા દિવસોમાં દરેક ગામે ગામ દરેક ઘરે ઘરે આપણે ચૈતર ભાઈ કરવો પડશે પેદા કરવાના ને અને આપણે આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ આપણે એવા પ્રતિનિધિને આપણે જીતાડીને લાવવાના છે જેવી રીતે ચૈતર ભાઈ વસાવા વિધાનસભામાં દર્જના કરે છે જેવી રીતે ચૈતર ભાઈ વસાવા પોલીસ પ્રશાસન સામે લડે છે સરકાર સામે લડે છે એવી જ રીતે આપણા વિસ્તારમાંથી આપણે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાંથી ચૂંટાવીને એવા લોકોને બેસાડવાના છે કે જે લોકો શિક્ષણની વાત કરે જે લોકો આરોગ્યની વાત કરે જે લોકો આ રોડ રસ્તાની વાત કરે આપણાને જે માળખાકીય સુવિધાઓ જોઈએ છે એની વાત કરે આપણે એવા નેતાઓને આવનારા દિવસોમાં ચૂંટાવીને લાવવાના છે તમે બધા તૈયાર છો ને જો નારંગી ગેંગ આવશે હા હવે તમારા ઘરે ઘરે તૈયારી છે એટલે તમે જાગતા રહેજો નિખર મોટા મોટા વાયદા મોટા મોટા કાર્યક્રમ સો બસો પાંચસો રૂપિયા આપીને તમને જતા રહેશે અને એનું પરિણામ આપણે પાંચ પાંચ વર્ષ સુધી ભોગવવું પડશે વધુ ન કેતા આપણે આપણા લોક લાડેલા ધારાસભ્ય શ્રી ને પણ આપણે સાંભળવાના છે એટલે અમે અમારી ને અહીંયા ગાડી વિરામ આપીએ છીએ જય હિન્દ જય ભારત